માણસનો એકચ્યુઅલ ગ્રોથ થાય જ્યારે તમે આર્ટ સાથે કનેક્ટ કરો. હું મરાઠી છું અને લગ્ન મારા ગુજરાતીમાં થયા છે.
Okay, yes.
પાર્થ, અમે નાના હતા ત્યારે પ્લેઝ જ વધારે જોતા હતા મોર દેન ફિલ્મ, કે જેના માટે મેં આ પિક કરી film is because a very strong female character, કે ડેડા પિક્ચરની આપણે ફિલ્મની વાત કરીએ, એમાં એક ફિમેલે લખેલી, ડિરેક્ટ કરેલી આ ફિલ્મ છે, તો બહુ ઇમ્પોર્ટન્ટ છે આપણા સોસાયટી માટે to have this female perspective.
Yeah.
મગજમાં ચાલ્યા જ કરે, ચાલ્યા જ કરે કે આનું શું, આનું શું, because full of thrill. દરેક 10-15 મિનિટે તમારો કંઈક એનો નવો ટ્વિસ્ટ આવે, નવી વસ્તુ ખુલતી જાય. એટલે અમે જ્યારે સાંભળતા હતા ત્યારે જ એટલી બધી મજા આવી, તો એવું લાગ્યું કે એકચ્યુઅલી એને ફિઝિકલ ફોર્મ મળશે તો એ કેટલું વધારે ઇન્ટરેસ્ટિંગ એન્ડ એન્ગેજિંગ થશે. પણ મેલ ફિમેલ એ બેરિયર એમનામાં છે જ નહીં. હી બિલીવ્સ કે એવરીથિંગ is a character અને એ કોઈ પણ પ્લે કરી શકે. આમ નથી એ માણસ, he can think beyond that, કે બહુ જ કે this is a male oriented એ વાળી energy, no, he is very fluid in his thought. એક પ્રોફેશનલ લેડી છે જે પબ્લિકેશન હાઉસ રન કરે છે. ઇન્સિડન્ટલી આપણે આ બુક શોપમાં છે અત્યારે. સો એ કેરેક્ટર છે. Character has many many shades જે અનફોલ્ડ થશે of course in the film. તો મને એવું લાગ્યું કે આ પ્રકારનું જે કેરેક્ટર છે અને આના શેડ્સ છે, મેં પહેલે ક્યારે પણ નથી કર્યા. એ ગેરંટી સાથે હું કહી શકું છું કે એ મને કરવાનો મોકો મળ્યો. ઇમોશન્સ બદલાતા હતા. એક મોમેન્ટે આમ ભજીયા ખાય છે, બીજી મોમેન્ટ રડે છે કે એની દીકરી એ થઈ ગઈ, પછી ગુસ્સે થાય છે કે કેમ તને યાદ નથી આવતો. સો એ બહુ જ બિગેસ્ટ કોમ્પ્લિમેન્ટ હોઈ શકે કોઈ એક્ટર માટે કે we love to hate you. Hi, I'm Sonali Desai. હું આજે અહીંયા આવી છું પાર્થભાઈને મળવા. આટલો સુંદર માહોલ એમને અહીંયા બનાવ્યો છે અને ઓફકોર્સ બુક્સની આજુબાજુ રહીને એક કામ અને જે પીસ અહીંયા મળ્યું છે એ સવારથી નહોતું મળ્યું. So thank you so much for that. Cinema Sahitya એમનો પેજ જે છે યુટ્યુબ પર ચેનલ છે, Instagram પર પણ છે, તો please do like, subscribe and follow them for good content, meaningful content, and bus enjoy.
કેમ છો દોસ્તો? હું છું પાર્થ દવે અને સિનેમા સાહિત્યમાં તમારું સ્વાગત છે. આજે આપણી સાથે જે વ્યક્તિ તમને દેખાય છે તેમણે આપણને ભ્રમમાં નાખ્યા હતા. તેમની તાજી ફિલ્મ ભ્રમ, બહુ જ સરસ ફિલ્મ. અભિનય મિત્ર ગઢવી અને સોનાલી મેમ અને જેટલા પણ હતા બહુ સરસ અભિનય હતો. સો સોનાલી લેલે દેસાઈ, તમારું સ્વાગત છે.
Thank you.
Architect છે બાય પ્રોફેશન અને બાય પેશન એક્ટર છે. આ જર્નીની શરૂઆત કરીએ, મને લાગે છે આર્કિટેક્ટથી એક્ટરમાં, એ કઈ રીતે શરૂ થઈ?
હા, વેલ, જર્ની તો સ્ટાર્ટ થઈ આર્કિટેક્ટ બનવાથી જ, જેના પછી મેં ઇન્ટિરિયર ડિઝાઇનિંગ કર્યું અને પછી અમારી પ્રેક્ટિસ સેટઅપ કરી.
યા.
આ એક્ટર થવાની જર્ની ચાલુ થઈ મારા છોકરાઓ સાથે, because એમને વિવિધ પ્રવૃત્તિઓમાં, જેવું મને બાળપણમાં એક્સપોઝર મળ્યું કે એક માણસનો એકચ્યુઅલ ગ્રોથ થાય જ્યારે તમે આર્ટ સાથે કનેક્ટ કરો. તો મ્યુઝિક એન્ડ ડાન્સ અમારા ફેમિલીમાં હું નાની હતી ત્યારથી હતું અને મારી ઈચ્છા એવી હતી કે મારા છોકરાઓને પણ એક્સપોઝર મળે તો એક ઓલરાઉન્ડ ડેવલપમેન્ટ બાળકનું થઈ શકે કે પર્સનનું થઈ શકે, એટલા માટે. તો એ પણ મ્યુઝિકમાં એ બે જણા શીખતા હતા. પછી ડ્રામેટિક્સના વર્કશોપ્સ એમને ચાલુ કર્યા અટેન્ડ કરવાના અને એમની સાથે સાથે આપણે ખાલી એક મા તરીકે મૂકવાનું અને લેવાની એટલી ડ્યુટી ઘણી વખત સુધી ભજવી. અને પછી ધીમે ધીમે એવું થયું કે ચલો, એમના રિહર્સલ્સમાં બેસતા થઈએ. પછી being a little senior age wise જ આપણને લાઈફ એક્સપિરિયન્સથી અમુક વસ્તુ શીખવા મળે, તો એ એમની સાથે શેર કરવાનું ચાલુ કર્યું. અને ધીમે ધીમે એવું કરતાં કરતાં અચાનક મારી પાસે એક ઓડિશન આવી ગયું કે અમે એક ફિલ્મ કરી રહ્યા છે અને એના માટે તમને આ કેરેક્ટર માટે ઓડિશન કરવાનું છે. અને મને ત્યારે કોઈ જ આઈડિયા નહોતું કે ઓડિશન પણ કેવી રીતના કરાય. I had no idea. પણ મારા છોકરાઓના જે ડ્રામેટિક્સના ટીચર હતા એમની સલાહ લઈને મેં it was like a task કે ચલો, આપણે ઓડિશન આપી જોઈએ કે શું હોય અને કેવું હોય. એમાંથી પણ કોઈ એક્સપેક્ટેશન્સ નહીં કે એટલે actually eventually turn out to be a full fledged role in a film. તો એ પ્રમાણે એક ઓડિશન કરીને મોકલ્યું અને એ લોકોને ઓડિશન ગમ્યું, તો એમને કીધું કે હા, તમે હવે એકચ્યુઅલ ફિઝિકલ ઓડિશન માટે આવી જાઓ. અને એવી રીતના the journey started અને there was no looking back.
A કયું ઓડિશન હતું અને એ પછી ફિલ્મ કરી તમે?
હા, કરી. મારી ફર્સ્ટ ફિલ્મ ફેમિલી સર્કસ જે હતી એમાં, યસ.
ઓકે, તો આ તમારું પહેલું થયું.
હા, 2017માં રિલીઝ થયેલી ફિલ્મ છે આ.
ઓકે, ને પછી એમ થયું કે આ ગમે છે અથવા તો આવડે છે અથવા તો આ.
હા, એકચ્યુઅલી એ ફિલ્મ જ્યારે મેં ઓડિશન કરી એન્ડ શૂટ થઈ તો ફિલ્મને એનો થોડી વાર લાગે એકચ્યુઅલી ફિનિશ પ્રોડક્ટ તરીકે બહાર આવતા.
યસ યસ,
તો એના વચલા પેલા ગાળામાં મેં બહુ બધી એડ ફિલ્મ્સ કરી, શોર્ટ ફિલ્મ્સ કરી અને એવી રીતના આમ અમુક, હા, વસ્તુ આપણે કેવું ઓન હેન્ડ્સ ઓન શીખતા જઈએ, એવી રીતના શીખી, ગ્રાસ્પ કરી કે ઓકે, આ લેકિંગ છે કે આ આપણે વધારે સારી રીતે કરી શકીએ.
પ્રેક્ટિસ.
આવું શીખતા શીખતા પછી યા, એ રિલીઝ 2017માં કરી, જ્યાં સુધી મેં ઓલરેડી ઘણી બધી વસ્તુઓ કરી હતી before the release of my first film.
યસ, તો એ પહેલા તમે તમારા સંતાનો સન સાથે કંઈક ક્લાસીસ જોઈન કર્યા કે તમે કર્યું, એની પહેલા ક્યારે વિચાર્યું હતું કે અભિનયમાં કે આમ નાનપણમાં કે ફિલ્મોનો શોખ હોય કે જવાનું થશે?
હાજી. હા, ના, ક્યારે પણ નહીં, ક્યારે પણ નહીં.
ઓકે,
Because અમારા ઘરમાં એજ્યુકેશન અને એ જ માહોલ એટલો બધો વધારે હતું અને ભણવાનું અને ક્લાસીસ કરવાના કે music, dance, just for personal growth, nothing professional કે ઓ, આમાં પણ આપણે ડાન્સિંગ કંઈક પ્રોફેશનલ લેવલ પર કરવાના છે કે સિંગિંગ, એવું કંઈ જ ધારણા વગર જસ્ટ શીખવાનું for the joy of it and for your inner growth, એક ફોર્મ ઓફ એક્સપ્રેશન તમને મળે એના માટે જ ખાલી કરવાનું, એટલી જ ઈચ્છા અને વિઝન પણ એટલું જ હતું. ક્યારેય એવું વિચાર્યું નહોતું કે ફિલ્મ્સ કરીશું કે એવું કંઈક, ક્યારે પણ નહીં.
પણ ફિલ્મો જોવાનો શોખ નાનપણથી આમ હતો પુષ્કળ કે?
હા, શોખ તો હા, બહુ જ, બહુ જ. એટલે રિચ્યુઅલ હતું. જ્યારથી થોડી મોટી થઈ અને એને એકલા આપણે જતા થયા, એ જમાનામાં બહુ ઓછા એવી રીતના આપણને મળતું હતું કે તમે એકલા જઈને જો.
યસ યસ
તો થોડાક મોટા થયા પછી અમુક ફ્રેન્ડ્સ સાથે દર શનિવારે, રવિવારે એ પ્રોગ્રામ હોય જ કે કોઈ પણ નવી ફિલ્મ આવી હોય એને જઈને જોવાનું, મજા કરવાની.
ફિક્સ.
મને બહુ જ ગમે એ સબ્જેક્ટ.
ને તમે કયા ગામની આ વાત કરો છો? કયા શહેરમાં તમે મોટા થયા છો?
પૂનામાં.
પુણેમાં.
Yeah, I was raised and brought up in Pune, જ્યાં મેં આર્કિટેક્ચર પણ મારું કમ્પ્લીટ કર્યું.
okay. તમે મરાઠી ફિલ્મો જોતા હશો કે નહીં?
સો યા, મરાઠી જ જોતા હતા વધારે, because હું મરાઠી છું અને લગ્ન મારા ગુજરાતીમાં થયા છે.
હે ને? ઓકે, યસ.
સો ઓફકોર્સ હવે તો બેઉ સાઈડ ઇક્વલ અમાઉન્ટ ઓફ વર્ષ થઈ ગયા છે, તો એવું ના કહેવાય, બટ યા, ઉછેર ડેફિનેટલી પૂનામાં અને મરાઠી સાહિત્ય અને ફિલ્મ સાથે થયું છે.
નાઇસ, સુપર. પુણેચા પાટિયા, મને મુંબઈ પુણે મુંબઈ ફિલ્મ મને બહુ જ ગમે, રાઈટ?
હા, યસ,
સ્વપ્નિલની બહુ બધી ફિલ્મો. મરાઠીમાં પ્લેઝ કેટલા સરસ થાય છે.
બહુ જ. ઇનફેક્ટ પાર્થ, અમે નાના હતા ત્યારે પ્લેઝ જ વધારે જોતા હતા, more than films.
yes
I remember summer હોલિડેઝમાં અમારે એક બાળ નાટકોનો એક સિરીઝ આવતું હતું, બાલ ગંધર્વ, ત્યાંનો બહુ જ ફેમસ એક નાટ્યગૃહ છે તે, અને it was a given કે એના સિઝન પાસ મમ્મી લઈ આવે અને અમારે બસમાં, હું અને મારી મોટી બેન હતી, એમાં અમે પેલા સિઝન પાસ આમ મસ્ત સેફલી રાખીએ ક્યાંક અને એ રોજે બસ જર્ની કરવાનું, નાટક જોવાનું, પાછું આવવાનું.
યસ.
એ અમારું ફિક્સ રૂટીન સમરનું હતું કે એ બાળ નાટકો જોવાના જ.
તમે કયા પ્લેઝ તમને બહુ ગમેલા, તમારા નાટકો મરાઠી અમને કહો.
આમ એટલે બાળ નાટકો તો બહુ જોયા, પણ બીઇંગ એટલે બહુ નાની હતી ત્યારે, પણ ત્યારે એક ભક્તિ બર્વેનું એક બહુ જ સરસ નાટક આવ્યું હતું જેનું નામ આઈ રિટાયર હોતે એવું એક હતું.
જી. બા રિટાયર થાય છે.
અને મને યાદ છે, બહુ નાની હતી, એ વસ્તુ ઇવન સમજવા માટે પણ ખબર પડતી હતી કે આમાં કંઈક નવી વાત થઈ રહી છે, બહુ સરસ વાત થઈ રહી છે, એન્ડ એ આપણને એ ઇમોશન્સ એની સાથે કનેક્ટ થયા હતા. So that is one distinct નાટક મને નામ સાથે યાદ છે કે યા.
યસ, એટલે રાઈટ. અને મરાઠી ફિલ્મો?
મરાઠી ફિલ્મો પણ ઘણી જોઈ, પણ એ વખતે વધારે ચલણ ડેફિનેટલી થિયેટરનું હતું. યા,
થિયેટરનું હતું. અને મરાઠી અને ગુજરાતી કલ્ચર, એટલે જ ઘણી બધી મરાઠી ફિલ્મો રીમેક બને છે.
હા,
હમણાં તો સ્વપ્નિલે ગુજરાતી ફિલ્મ કરી, right?
યસ Yes.
Super super. Deda film અને તમારા કેરેક્ટર વિશે વાત કરો.
હા, જેવું કે હમણાં વાત થઈ, એના ફિમેલ ડિરેક્ટર હેમા શુક્લાનું ડેબ્યુ પ્રોજેક્ટ છે આ.
યા, હેમા શુક્લા.
તો એમને જ્યારે મને હેમા સાથે મેં પહેલાં એક પ્રોજેક્ટમાં કામ કર્યું છે જ્યાં એ એડી તરીકે હતા અને so it was very pleasant.
ઓકે.
આમ એક એક્સપિરિયન્સ એમની સાથે ઓલરેડી એક રહી ચૂક્યો હતો અને ઓફકોર્સ એ બરોડાના છે એટલે ઇવન મોર કનેક્ટ.
યા.
અને જ્યારે એમણે આ પ્રોજેક્ટ મારી સાથે શેર કર્યું, પાત્ર આમ જોવા જઈએ તો it is not very long, length of the character એટલું લાંબુ નથી, પણ છતાં એમને કીધું કે ના, યુઝ્યુઅલી એવું હોય કે આવું કંઈ કેરેક્ટર હોય તો ડિરેક્ટર્સ તમને ફોન પર જ નરેટ કરતા હોય, મળવાની બહુ એ ના કરે. But she was very particular કે ના, મારે મળવું છે અને તમને આ વસ્તુ એક્સપ્લેન કરવી છે. તો મારા કેરેક્ટર વિશે તો ઓફકોર્સ એમને એક્સપ્લેન કર્યું, narrated almost the entire graph of the story. અને what I liked કે જેના માટે મેં આ પિક કરી film is because a very strong female character, એક પ્રોફેશનલ લેડી છે જે પબ્લિકેશન હાઉસ રન કરે છે. ઇન્સિડન્ટલી આપણે આ બુક શોપમાં છે અત્યારે. સો એ કેરેક્ટર છે. Character has many many shades જે અનફોલ્ડ થશે of course in the film. તો મને એવું લાગ્યું કે આ પ્રકારનું જે કેરેક્ટર છે અને આના શેડ્સ છે, મેં પહેલે ક્યારે પણ નથી કર્યા. એ ગેરંટી સાથે હું કહી શકું છું કે એ મને કરવાનો મોકો મળ્યો એન્ડ she સો મી કે એ કેરેક્ટર કરતા અને એ શેડ્સ પ્લે કરતા, તો મને એ વાતનો બહુ આનંદ છે કે યસ. અને શી સેડ કે જ્યારે એ લખતા હતા કે ફર્સ્ટ ટાઈમ જ્યારે એમને વિચાર્યું about this character, I was the one person that came to her mind. તો I was sold.
Great. તમે ફેમિલી સર્કસ કરી, તમે વાત કરી કે કઈ રીતે કરીને પછી તમે હું ઇકબાલ ને પછી તમારી જર્ની શરૂ થાય છે અને તમે પછી ભ્રમ ફિલ્મ કરો છો.
Yes, હા, હાજી.
એક્સપિરિયન્સ કેવો રહ્યો ભ્રમનો? કેમ કે એમાં જેમ તમે એમાં કહ્યું કે ટૂંકું છે, પણ એમાં તો મુખ્ય આખું આજુબાજુ જ તમારા કેરેક્ટરની આજુબાજુ થાય છે.
ભ્રમ, કરેક્ટ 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 કરેક્ટ
તો
એટલે ભ્રમનું પણ સેમ વસ્તુ, જ્યારે એમને નરેટ કરી વાર્તા, એટલે not thinking કે મારું કેરેક્ટર કયું છે કે શું છે, એ વાર્તા જ એટલી બધી એન્ગેજિંગ હતી કે આમ મગજમાં ચાલ્યા જ કરે, ચાલ્યા જ કરે કે આનું શું, આનું શું, because full of thrill. દરેક 10-15 મિનિટે તમારો કંઈક એનો નવો ટ્વિસ્ટ આવે, નવી વસ્તુ ખુલતી જાય. એટલે અમે જ્યારે સાંભળતા હતા ત્યારે જ એટલી બધી મજા આવી, તો એવું લાગ્યું કે એકચ્યુઅલી એને ફિઝિકલ ફોર્મ મળશે તો એ કેટલું વધારે ઇન્ટરેસ્ટિંગ એન્ડ એન્ગેજિંગ થશે. દેન વાત આવી કેરેક્ટરની. એકચ્યુઅલી પહેલાં એવું હતું કે જે તમે ફિલ્મ જોઈ છે, સો જે ઇન્સ્પેક્ટરનું કેરેક્ટર છે, જે ફાઇનલી અભિનય બેન્કરે કર્યું, એ કેરેક્ટર હું કરવાની હતી. That was the character I was approached with. તો રાકેશનું કેરેક્ટર, ઇન્સ્પેક્ટર રાકેશનું કેરેક્ટરનું કરવાની હતી. એ મને બહુ ચેલેન્જિંગ લાગ્યો હતો. એટલે પહેલી વખત સાંભળ્યું ત્યારે, because એમના જે શેડ્સ છે એ બહુ જ કોમ્પ્લેક્સ અને સો હું અત્યારે જસ્ટ વિચારી જ રહી હતી કે હું કેવી રીતના એને પ્લે ઓફ કરું, because it was going to be a huge task to prepare for Rakesh. એક ખૂંખાર એવો એક પોલીસમેન, જેને ઓફકોર્સ એ છે કે ગમે તે કરે, રાઈટ રોંગ એને કોઈ બેરિયર વગર એને કેસ સોલ્વ કરવાનો છે, એ ઓનલી મોટિવ છે એનો. સો એ કેવી રીતના હું એઝ અ વુમન એક નાની ચાઇલ્ડ એક્ટર સાથે મારે કામ કરવાનું છે, એને એનો બહુ રૂથલેસલી બિહેવ કરવાનું છે એની સાથે, એ કેવી રીતના હું કરીશ, એ મારા મગજમાં ચાલતું હતું જ. અને plus they were also working out કે કેવી રીતના. અને the second interesting character મને એવું લાગ્યું વોઝ ડેફિનેટલી જે મેં પ્લે કર્યું, જે એક મેલ કેરેક્ટર એક્ટર પ્લે કરવાનો હતો. સો એમના મગજમાં that character was played by a male અને Rakesh was played by a female, એવી રીતના હતું.
હું ઇકબાલમાં તમે પોલીસના કેરેક્ટરમાં હતા ને?
Yes, I was playing the police commissioner in Hun Iqbal.
yeah, અને પલ્લવભાઈ બંનેના Director છે.
Yes.
એ એક્સપિરિયન્સ એમના સાથે, એ અલગ અલગ ફિલ્મ બનાવે છે.
હા, એ પલ્લવભાઈનું એટલું જ કહી શકું કે બહુ જ લિબરેટેડ છે in his mind, in the sense એ જ્યારે મેં હમણાં કીધું તમને, એમને ઇન્સ્પેક્ટર રાકેશ આ રોલ લખ્યો, તો એમના મગજમાં એવું નથી, okay, Inspector Rakesh is just a name, પણ મેલ ફિમેલ એ બેરિયર એમનામાં છે જ નહીં. હી બિલીવ્સ કે એવરીથિંગ is a character અને એ કોઈ પણ પ્લે કરી શકે. તો બહુ ફ્લુઇડ એવી એક પ્રોસેસ છે. જેવું મારું કેરેક્ટર જે માયાનું પ્લે કર્યું, એ ઇનિશિયલી અવિનાશ કરીને કેરેક્ટર હતો, મેલ કેરેક્ટર હતો જે પ્લે કરવાનો હતો. તો બહુ ઇઝીલી એ ચેન્જ અને ઇન્ટરચેન્જ થઈ શકે એવું એમના મગજની ફ્લુઇડિટી બતાવે છે. ઓફકોર્સ સ્ક્રિપ્ટમાં you have to make those little changes to accommodate એક મેન એન્ડ વુમન પ્લે કરે તો એ ચેન્જીસ ઓફકોર્સ આવે, પણ એ રિજિડિટી નથી એમના મનમાં. અને બહુ you know what you say that આમ નથી એ માણસ, he can think beyond that કે you know બહુ જ કે this is a male oriented એ વાળી energy, no, he is very fluid in his thought. તો ફર્સ્ટ થિંગ મને એમનું એ ગમે છે. જેવું કે ઇકબાલમાં you said I was playing a police commissioner. એ એક નેચરલી આપણે કંઈ વિચાર્યા વગર પોલીસ કમિશનર વિચારીએ તો એક મેલ ફિગર આવે, ઘણાના મનમાં એ આવે, સબકોન્શિયસલી આવે, બટ એમના મગજમાં એ નથી આવતું. It is a police commissioner, પછી એ મેન ભજવે કે વુમન ભજવે, that's a so A character માટે પણ ઘણા બધા લોકો જ્યારે મને મળે, it becomes an aspirational figure, aspirational character for a lot of women who have watched the film.
એમાં અઘરો સીન કયો રહ્યો હતો ભ્રમમાં કરતી વખતે?
ભ્રમ એમાં તો ઘણા બધા એકચ્યુઅલી સીન હતા. ભ્રમ માટે the most, I think, એક એક સીન વાઇઝ તો દરેક સીનના જુદા ચેલેન્જીસ હતા, but the character itself was so challenging. એટલે જે માયાનું, મારા Maya is the name of the character, એટલું કોમ્પ્લેક્સ એન્ડ ડાર્ક એનું યુનિવર્સ હતું. અને મજાની વાત એ છે કે એને ખબર જ નથી કે એ એટલું ડાર્ક છે, because એને કંઈ યાદ જ નથી રહેતું કે આ મોમેન્ટ પર રહે છે અને નેક્સ્ટ મોમેન્ટ પર એ ભૂલી જાય છે. સો એવા વ્યક્તિની એનું મનસ્થિતિ કેવી હોય, કાયમ પોતાના મેમરી પર તમે રિલાય ના કરી શકો, તો કોઈ તમને કંઈક કહે, તમે એના પર વિશ્વાસ રાખવો જ પડે because કોઈ ચોઇસ નથી. પણ એમને કીધા પછી પણ આઈ સ્ટાર્ટ ડાઉટિંગ you કે આ મને સાચું કહે છે કે જૂઠું, because intellect તો કામ કરે છે, only memory is not working. અને ડિમેન્શિયા જે એ રોગથી પીડાય છે એ એવો એક ડિઝીઝ છે જે હાઈ રેન્કિંગ જોબ્સ કરતા હોય, ઇન્ટેલેક્ચ્યુઅલ્સ હોય, એમને થતા that બીમારી એમને વધારે થઈ શકે એવું એક પોસિબિલિટી હોય છે.
હમ હમ હમ
ઓફકોર્સ આમાં ટ્રોમા ઇન્ડ્યુસ્ડ એમને આ થયું છે ડિમેન્શિયા, બટ એક બહુ ઇન્ટેલિજન્ટ વ્યક્તિ છે. તો એમાં એ બેલેન્સ રાખવું બિટવીન એ ગાંડી નથી,
હમ
એને મેમરી નથી, બટ એ બહુ ઇન્ટેલિજન્ટ છે. So how to keep the balance between all these three, that was the main challenge, કે ગાંડી ના લાગવી જોઈએ because ગાંડી તો નથી જ, એને મેમરી નથી, સો એના લીધે એને પેરાનોયા થાય, એને અમુક વસ્તુ દેખાય જે હોય નહીં. સો એ બધા સાથે કેવી રીતના ડીલ કરે. અને she has sparks of intelligence. જ્યારે તમે અમુક સીનમાં જો તો એ ક્રેક કરે કે જો એના કેરટેકરે એને જો બચાવવી જ હોય તો આ બધા ક્લૂઝ કેમ એને બાકી રાખ્યા, જે ગીવ્સ એન એક્ઝેક્ટલી.
સોલ્વ કરવાનું.
તો એ એક ટ્વિસ્ટ પણ એનામાં છે which shows her brilliance or her intelligence which is in place. So I think the entire character was more challenging than a particular scene.
Okay, Architect અને અભિનય, તો એ બંને અત્યારે ચાલે છે, બેલેન્સ થઈ જાય છે કે પછી હવે?
હા, એકચ્યુઅલી 2017માં જ્યારે ફર્સ્ટ ફિલ્મ રિલીઝ કરી ત્યારે એટલું બધું કામ નહોતું મારી પાસે. સો બે એક વર્ષ એવું કર્યું કે I used to do both, but post 2019 એવું થયું કે ઘણા બધા કામ અહીંયા આવવા લાગ્યા અને પછી it is being unfair to the first profession, જ્યારે એમાં પણ એક ક્લાયન્ટની એક જર્ની હોય છે જેમાં from conception to actual getting the place ready.
બંને?
તો એ જર્નીમાં for an architect, interior designer, એમની સાથે રહેવું થ્રુ એવરી પ્રોસેસ એ બહુ ઇમ્પોર્ટન્ટ હોય છે. એવું નહીં કે તમે ઇનિશિયલ મિટિંગ કરી લીધી અને પછી જ્યારે તમે પ્રોડક્ટ ચૂઝ કરતા હોય કે ઇમ્પ્લિમેન્ટ થતું હોય ત્યારે તમે જોડે ના હોય, તો it is unfair according to me. એટલે પછી મેં એવું ડિસાઇડ કર્યું કે ભલે પછી થોડાક વખતનો આરામ મને મળી જાય તો it will help me prepare મારા નેક્સ્ટ રોલ માટે વધારે સારી રીતે. તો પછી મેં એમાંથી એક I said ઘણા વર્ષો એ કર્યું, બહુ મજા કરી અને એક બેકબોન તૈયાર થયું for me as a person. અને because I think that is very important for an actor to find yourself. તો I found myself in my architecture practice અને પછી એપ્લિકેશન અહીંયા થઈ.
ઓકે, તમને કેવું સિનેમા વધારે જોવું ગમે છે?
ફેવરેટ જોનર મારું ડેફિનેટલી ક્રાઇમ થ્રિલર્સ છે.
યા, ઓકે. ભ્રમ તો તમે ભ્રમ તમને જ્યારે ઓફર થઈ હશે.
That is my, હા, યા.
Yes, okay,
અને I like, of course, જેમાં એક બહુ બેલેન્સ્ડ પર્સપેક્ટિવ હોય from a man and a woman, જેમાં મહિલાઓની વાત, જેવું કે ડેડા પિક્ચરની આપણે ફિલ્મની વાત કરીએ, એમાં એક ફિમેલે લખેલી, ડિરેક્ટ કરેલી આ ફિલ્મ છે, તો બહુ ઇમ્પોર્ટન્ટ છે આપણા સોસાયટી માટે to have this female perspective.
yeah yeah,
અને જ્યારે તમે ફિલ્મ જોશો ત્યારે તમને ખબર પડશે કે it is of course a female perspective, પણ એક બહુ જ બેલેન્સ્ડ અને બહુ સરસ રીતે એમને આ બેલેન્સ નિભાવ્યું છે. સો યા,
રાઈટ. અને ફાઇનલી દર્શકોને ડેડા માટે તમે હમણાં વાત કરી છે કે ખાસ કંઈ ટૂંકમાં કહેવું હોય કે આ ફિલ્મ જોવા જવી જોઈએ એનું રીઝન આ છે, તો શું કહેશો?
કરેક્ટ. ડેડા ફિલ્મ જેવું આપણે ટ્રેલરમાં પણ જોયું, એક ફાધરની સ્ટોરી છે, એની સાથે સાથે એ એક, અકોર્ડિંગ ટુ મી, એક ક્રિએટિવ માણસની પણ જર્ની છે. એ ક્રિએટિવ માણસની જર્ની પણ બહુ પેઇનફુલ હોઈ શકે, બહુ જ એના બધા સ્ટ્રગલ્સ છે, એન્ડ સ્પેશિયલી ક્રિએટિવ પીપલ જે પડદાની પાછળ કામ કરતા હોય, જેવું કે એક રાઇટર છે, લિરિસિસ્ટ હોઈ શકે, કમ્પોઝર્સ છે, મ્યુઝિક પ્રોડક્શનમાં જે છે, એ લોકો પડદાની પાછળ એટલી જ મહેનતથી કામ કરી શકે છે, બટ એમની સાથે ઘણી બધી વસ્તુઓ થતી હોય છે because એ પડદાની આગળ નથી આવતા અને એમની વાત નથી કહી શકતા. તો એ પણ વાત આ ફિલ્મમાં બહુ જ સારી રીતે કેપ્ચર થઈ છે. તો of course as a film, as a father તો આ ફિલ્મ જોવી જ જોઈએ, but even as a creative person તમારે આ ફિલ્મ જોવાની, ખાસ તમે જોજો અને ચૂકતા નહીં જોવાનું.
Thank you. અને આપણે સિનેમા સાહિત્યનું રેપિડ ફાયર ફટાફટ કરી લઈએ, રાઈટ?
હા, પ્લીઝ. યા.
ગમતું શહેર?
પુણે.
Okay. Favourite food?
દાળ ભાત, એટલે 365 ડેઝ ખાઈ શકો એવું ફૂડ is દાળ ભાત.
પૂનામાં ગમતી જગ્યા કઈ છે?
પુનામાં બહુ બધી એવી જગ્યા છે, બટ Deccan Gymkhana અને પ્રભાત રોડ એ વાળી, એટલે અમારી એરિયાઝ હતી જ્યારે અમે ગ્રો થતા, Fergusson college.
Okay. Favourite actor in Hindi?
બહુ બધા છે. ઇરફાન સાહેબ મને બહુ જ ગમે છે. જયદીપ અલાવત અત્યારે, I love his work, yeah.
Irfan સાહેબની ગમતી ફિલ્મ?
અને of course we are talking about male actors, મારા સૌથી ગમતા અને પ્રિય એક્ટ્રેસ રેખાજી છે, જેમની હમણાં ઉમરાવ જાન રી રિલીઝ થવાની છે, so I'm waiting for that.
સુપર. Okay. ગુજરાતીમાં ગમતા કલાકાર કોઈ પણ?
ઘણા બધા છે, but હું થોડુંક આમ લાઈક મેઇન સ્ટ્રીમ છોડીને જરાક વાત કરું તો હમણાં આપણે ભ્રમ ફિલ્મમાં જો અભિનય બેન્કરને તમે જોયા હશો, આઈ લવડ એમને જે આ રોલ પોર્ટ્રે કર્યો છે, ભયંકર સરસ રીતે કર્યું છે, ડિફિકલ્ટ રોલ.
Yeah, yes yes, super.
અને જ્યારે અમે ઓડિયન્સ ઇન્ટરેક્શનમાં જતા ત્યારે ઓડિયન્સને એવું રોલ હતું કે we hate you, સો એ બહુ જ બિગેસ્ટ કોમ્પ્લિમેન્ટ હોઈ શકે કોઈ એક્ટર માટે કે "We love to hate you."
ને એમાં પણ જ્યારે હસે છે અને એક દાંત પેલો એ એટલે જ, રાઈટ?
યસ.
અદ્ભુત.
તો બહુ જ અઘરો રોલ અને બહુ જ સુંદર રીતે એમણે નિભાવ્યું છે with lot of nuances.
Right, welcome જિંદગીમાં પણ હમણાં જ મેં પ્લે ફરી પાછું જોયું, એમાં પણ અદ્ભુત છે. બીતુ બંગા મને યાદ આવે રેવા, એમાં પણ એમનું સરસ હતું.
હાજી.
મ્યુઝિક ડિરેક્ટર ગમતા?
ઓલ ટાઈમ ફેવરેટ તો આરડી બર્મન છે. I think એમના જેવું મ્યુઝિક કોઈએ નથી કર્યું. I love his music.
Okay, actor અને આર્કિટેક્ટ ન હોત તો?
એક્ટર અને આર્કિટેક્ટ ના હોત તો I think I would have been <laughs> no, I think I would have been a doctor, a veterinary doctor perhaps, because I love working with animals અને મને animals બહુ જ ગમે છે, એટલે એમની કોઈ પણ રીતે જો સેવા કરી શકું તો I think I would have been there.
ફિલ્મના સીનમાં આમ ઉતરવા માટે કંઈ ગીત સાંભળો છો, એવું કશું કરો છો?
અમુક વાર, સ્પેશિયલી જ્યારે થોડાક આમ ઇમોશનલ અને એ ટાઈપના સીન્સ હોય ત્યારે વધારે. પહેલાં બહુ વધારે એવું કરતી હતી, હવે it is become graduate little more easier to get into a thing even without music. પણ હા, મ્યુઝિક બિલ્ડ કરે છે એક મૂડ અને music is very very dear to me.
તો ભ્રમના કેરેક્ટર માટે કંઈક સ્પેશિયલ તૈયારી કરી હતી ઓન સેટ, કંઈ જરૂર પડતી હતી? કારણ કે એમાં બહુ બધું આમ રાડો પાડવાની છે, ચિલ્લાવાનું છે, રાઈટ?
હા.
અને
ના, મ્યુઝિકનો સહારો તો આમાં જરાય ક્યાંય એટલે એવું સ્પેસ જ નહોતી કે એવું કંઈક પ્રિપેર કરવું.
નથી લીધો.
એમાં જસ્ટ ટુ રિમેમ્બર કે આપણા શું શું ફ્લોઝ છે, એટલે માયાના શું ફ્લોઝ છે કે એના શું પ્રી કન્ડિશન્સ છે એની, કે એને આ છે, આ છે, આ છે, આ મોમેન્ટ પર એ શું ફીલ કરી રહી છે, because એનું મોમેન્ટ ટુ મોમેન્ટ ઇમોશન્સ બદલાતા હતા. એક મોમેન્ટ એ આમ ભજીયા ખાય છે, બીજી મોમેન્ટ રડે છે કે એની દીકરી એ થઈ ગઈ, પછી ગુસ્સે થાય છે કે કેમ તને યાદ નથી આવતો. એટલે એટલા બધા શિફ્ટ છે, એટલે એક કોઈ પર્ટિક્યુલર મૂડ લઈને આ ફિલ્મમાં જવું એવું નહોતું. If you have seen the film, so એવું નથી કે ઓકે, આ સેડ સીન છે કે આ એવો સીન છે, એવું નથી. Every moment the emotion was changing. તો એમાં મ્યુઝિકનો સહારો લેવાનો એ રસ્તો નહોતો. I had to just prepare and prepare just for the character અને એના ફ્લોઝ શું છે, એના સ્ટ્રેન્થ શું છે અને આ સીનનો ગ્રાફ કઈ પ્રમાણે, એટલે અહીંયાથી ચાલુ થાય છે, ક્યાં ક્યાં જઈને આ છોડવાનું કયા પોઈન્ટ પર છે, એટલું જ યાદ રાખવાનું હતું.
કંટાળો આવે ત્યારે શું કરો છો?
મારા પેટ સાથે રમવું. નોટ કંટાળો આવે ત્યારે, કાયમ જ રમતી હોઉં છું, બટ એ મારું બહુ ફેવરેટ એક મી ટાઈમ છે.
નો.
એમને નવડાવવાનો, એમને ગ્રૂમ કરવાનું, એમને એ બધું. Yeah, that is my favourite pastime.
Social મીડિયાની ઇમ્પેક્ટ પડે છે, અસર થાય છે?
પડે છે, મોર સો because જ્યારે આપણી ફિલ્મ રિલીઝ થવાની હોય કે વોટ એવર, ત્યારે આપણે વધારે ને વધારે સોશિયલ મીડિયા પર રહેવું પડે છે, because અમુક પોસ્ટિંગ્સ કરવાના હોય, લોકો તમને ટેગ કરતા હોય એના થિયેટર્સમાં જોઈને કે એ કરીને, તો એ વખતે થોડું વધારે રહેવાનું થાય છે. ત્યારે ખબર પડે છે કે આપણે બહુ બધું માઇન્ડને બંબાર્ડ કરીએ છીએ with lot of other information, જે આપણને નોર્મલ લાઈફમાં જરૂરી નથી હોતી, કે we can do without. પણ એ એવું ફ્રેન્ડ પણ છે અને ફો પણ છે એવું કહી શકાય, કે એના વગર રહેવાય નહીં. અને બટ એક કંટ્રોલ આપણે જો રાખીએ, જ્યારે જરૂરી ના હોય ત્યારે આપણે એને જો થોડુંક ફૂલ સ્ટોપ રાખી શકીએ, કોમા પર લાવીને રાખી શકીએ, તો that's good.
Right. પુસ્તકો વાંચવાનો સમય મળે છે?
અત્યારે નહીં, પણ પહેલાં બહુ વાંચતી હતી. And I was just talking just now to Gaurav કે એવું થાય ને કે આમ બુક છોડીને આપણે ક્યાંક જવું પડે, કે ઇવન જમવા માટે કોઈ બોલાવે તો એવું થાય કે યાર, ફરી પાછા એ સીનમાં, એ જગ્યાએ જવું છે જે આપણે બુક વાંચતા હતા. And the beauty of that is કે તમે આમ પોતાની જ એક વિઝ્યુઅલ દુનિયા બનાવી, જો આપણી પાસે સિર્ફ વર્ડ્સ છે, બટ સ્ટીલ તમારા મનમાં, તમારા મગજમાં બધા આખી એક સીન દેખાય છે, કેરેક્ટર્સને એકચ્યુઅલી તમે વિઝ્યુઅલાઇઝ કરી, એટલે મને તો એટલીસ્ટ એવું થાય છે. તો પણ અત્યારે ઓફ લેટ નહીં, because મને બહુ જ આમ શાંતિ જોઈએ. પછી એવું ના હોય કે ફોન કે મગજમાં કંઈ બીજું ચાલતું હોય. I cannot stand that.
okay. અને પોતાની ખામી, માઇનસ પોઈન્ટ જે દૂર કરવી છે?
ક્યારેક ક્યારેક બહુ વધારે વધારે પેશનેટલી કોઈક વસ્તુની પાછળ પડી જાઉં છું. લાઈક ક્યારે એમ થાય કે ના ના, ફિઝિકલી બહુ ફિટ થવું છે, તો બહુ ઓવર એક્સરસાઇઝ જઈને કરી લઉં and I hurt myself doing that, કે એવું આમ ઓવર ઇન્વોલ્વ થવું કોઈક વસ્તુમાં, એ મારી ખામી હું ગણું છું, because એક ફૂલ સ્ટોપ કે એક લાઈન હોવી જોઈએ કે ના, એની આગળ you just leave it to destiny, જે થવાનું છે એ થશે. બટ એ થોડુંક એવું છે, ઓવર ઇન્વોલ્વ થઈ જાઉં છું વસ્તુ સાથે.
ઓકે, અને પોતાની સૌથી ગમતી ફિલ્મ પોતે કરેલી અત્યાર સુધી?
I think of late તો ભ્રમ જ છે, because એમાં ઘણું બધું કરવા મળ્યું અને within the limitations of the character ઘણું બધું એક્સપ્લોર પણ કર્યું મારી રીતે એઝ અ કેરેક્ટર, તો એ કરવાની બહુ મજા આવી. હું અને તુંની કેતકી નો કેરેક્ટર પણ મને બહુ જ ગમે એવું છે. અરુંધતી સિંહ જે ઇકબાલમાં કર્યું એ પણ એવો એક કેરેક્ટર છે. અને આ ફિલ્મમાં તમે Sulekha એક પબ્લિકેશન હાઉસ રન કરે છે, ઇન્ડિપેન્ડન્ટ સ્માર્ટ વુમન છે.
Yes,
એનું પણ કોઈ બીજું બેગેજ નથી, એનું એક ધ્યેય છે, એની એક સ્ટ્રેન્થ છે કે એક સારી સ્ક્રિપ્ટ કે સારી વસ્તુ એની પાસે આવે તો એના એક્સપિરિયન્સથી એ ઓળખી શકે છે. અને બીજી એની સ્ટ્રેન્થ એ છે, એ માણસને પણ પારખી શકે છે. તો એનો ઉપયોગ એ કઈ રીતે કરે છે in her career or in the film, એ જોવાની મજા આવશે.
Thank you.
Deda જોવા જાજો તમારા નજીકના થિયેટરમાં, સિનેમાઘરમાં, અને અમે તમને વારંવાર સ્ક્રીન ઉપર જોતા રહીશું અને thank you.
Thank you so much, Parth. Pleasure being here.